Navsari જિલ્લામાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કર્મચારીઓ સાથે થયેલી લૂંટના કેસમાં પોલીસે વધુ બે આરોપીની ધરપકડ કરી છે. એલસીબીએ રામકુમાર ઉર્ફે દિલ્લુ પરમાર અને શત્રુઘ્ન ઉર્ફે ચંદગીરીની ધરપકડ કરી છે. અગાઉ 27મી ડિસેમ્બરે મુખ્ય આરોપી મંજુ ઉર્ફે રાજેન્દ્રની ધરપકડ કરવામાં આવી હતી અને ઘટના 22મી ડિસેમ્બરની મધરાતની છે, જ્યારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ઓપરેટર જનાર્દન ગુર્જર પાંચ મજૂરો સાથે સુરત રેલવે સ્ટેશનથી ગણદેવી જવા માટે 700માં રિક્ષા ભાડે કરી હતી અને પલસાણા નજીક નદી પાસે રાત્રે 2:45 વાગે રિક્ષા ચાલક અને તેના બે સાગરીતોએ છરી બતાવીને તમામ પાસેથી 12,900ની રોકડ રકમની લૂંટ ચલાવી હતી. તપાસમાં બહાર આવ્યું હતું કે પકડાયેલા આરોપી રામકુમાર ઉર્ફે દિલ્લુ સામે અમદાવાદ અને સુરતમાં આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી રેલવે સ્ટેશન કે ડેપો પાસેથી મુસાફરોને રિક્ષામાં બેસાડી સુમસાન જગ્યાએ લૂંટ કરવાની હોય છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ કામગીરી શરૂ કરી છે.